આજ તો સવાર સવારમાં એવું સપનું આવ્યું ને કેમ થયું એક લાફો માર દો.
કોને લાફો મારી દઉં? કોનું સપનું આવ્યું તું તને?
અરે તમને મારી દઉં. પેલી રિયા છે ને, તમને લઈને ભાગી ગઈ હતી અને પછી હું ગોતવા નીકળી હતી તમને.
એ એવી કેવી કે મને લઈને ભાગી જાય હે?
તમારી વાત તો સાચી છે. એવી કેવી કે તમને લઈને ભાગી જાય? તમે એને લઈને ભાગી જાઓ ને એવા છો.
અલ્યા બાપા, તું શું લેવા સપના જોઈને મારું માથું ખાઉં છું? એવું કશું થવાનું નહીં, એ બધું સપનામાં જ થાય.
એવું સપનામાં થાય ને તો જ સારું છે, અને રિયલમાં તો વિચારતા એ નહીં, બાકી વિચારવા લાયક એ નહીં રહો.
એક તો આ રિયાને અહીંયા જ મકાન મળ્યું આ સોસાયટીમાં જ રહેવા માટે, મારી પથારી ફેરવી નાખી છે.
ના ના, સારું થયું અહીંયા મળ્યું ને મકાન. મને તો બહુ ગમ્યું એ રહેવાયા ને.
કેમ?
અહીંયા રહેતી હોય તો મારી નજરે રહે ને, બીજે રહેતી હોય તો તમારા બેનું ધ્યાન કોણ રાખે?
બસ બહુ થયું હવે, એના વિશે મારી આગળ વાત નહીં કરવાની. રિયાનું નામ નહીં લેવાનું મારી આગળ.
કેમ નહીં લેવાનું રિયાનું નામ? અને તમારા આગળ તો એનું નામ લઈએ છીએ ને એટલે એવી રીતે શરમાય છે ને જાણે તમારી સગાઈ એના જોડે ના થઈ હોય.
આ રિયાએ તો ખરો ખેલ કર્યો છે, દર 2-4 દિવસે ઘરમાં જામ જ.